આર.એમ.પી.એસ. ફલાયિંગ કીડ્સ પ્રી સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવની ઉજવણી ખૂબ ઉમળકાભેર કરવામાં આવી. આ પ્રસંગે નાના ભૂલકાઓ દ્વારા વિવિધ આવૃત્તિઓ પ્રદર્શિત કરવામાં આવી. સુશોભિત મેદાન પર રંગબેરંગી ડેકોરેશન કરવામાં આવ્યું. નાના નાના ભૂલકાઓ દ્વારા Drill Bunny Fun Race, Froggy Race, Mat to Mat Race તથા રેડી ગો સ્કૂલ રેસ વગેરે જેવી રમતોમાં ભાગ લેવામાં આવ્યો. શાળાના શિક્ષકો તથા સહકાર સભ્યોએ પણ બલૂન બ્લાસ્ટ અને બુક બેલેન્સિંગ જેવી રમતોમાં ભાગ લીધો. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મહાવીર જૈન, આર.એમ.પી.એસ. ઇન્ટરનેશનલ શાળાના ડિરેક્ટર અને આચાર્ય મેલેરિયો મેકડોનાલ્ડ, ફ્લાઇંગ કિડ્સના શાળાના આચાર્ય શ્રીમતી અર્ચના નેગી પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી જનકભાઈ શાહ તથા શાળાના વેલ વિશર હરીશભાઈ પૂંજારી હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા બાળકો અને શિક્ષકોને ટ્રોફી, મેડલ્સ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.